ગાંધીનગરમાં સ્ટાફ નર્સની ભરતી પરીક્ષામાં ગેરરીતિના આરોપ લાગતા આરોગ્ય મંત્રીએ બોલાવી બેઠક. ગાંધીનગરમાં સ્ટાફ નર્સની ભરતી પરીક્ષામાં ગેરરીતિના આરોપો સામે આવ્યા છે, જેના પગલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તાત્કાલિક બેઠક બોલાવી છે. આ બેઠકમાં ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર કે.એન. ખેર અને આરોગ્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા છે. આ બેઠકમાં પેપર સેટર દ્વારા કરવામાં આવેલી શક્ય ગેરરીતિઓની તપાસ અને જવાબદારીઓના નિર્ધારણ પર ચર્ચા કરવામાં આવી રહી છે. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી પેપર સેટરને એક દિવસની અંદર સ્પષ્ટીકરણ આપવા માટે નોટિસ જાહેર કરી છે. આ પગલામાંથી પરીક્ષામાં થયેલી ગેરરીતિઓની તપાસમાં ત્વરિતતા લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ બેઠકમાં આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ પણ હાજર રહ્યા છે, જે આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને યોગ્ય કાર્યવાહી માટે પ્રતિબદ્ધ છે. આ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે પેપરમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ થઈ છે કે નહીં તે તમામ પાસાઓને ધ્યાનમાં રાખી યોગ્ય નિર્ણય લેવામાં આવશે. આ નિર્ણયથી ભવિષ્યમાં આવી ગેરરીતિઓને અટકાવવા માટે જરૂરી પગલાં લેવામાં આવશે, જેથી પરીક્ષાઓની પારદર્શિતા અને વિશ્વસનીયતા જાળવી શકાય. આ બેઠકમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ, જીટીયુના રજિસ્ટ્રાર અને આરોગ્ય કમિશનર હર્ષદ પટેલની હાજરીથી આ મામલાની ગંભીરતા અને ત્વરિતતાને સ્પષ્ટ કરે છે. આ તમામ અધિકારીઓ મળીને આ મામલાની સંપૂર્ણ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી રહ્યા છે.